Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે સામાજિક ઉત્થાન. આજે સામાજિક ઉત્થાન વિષય ઉપર આપણે એક સરસ મજાનું ભાષણ જોવા જઈ રહ્યા છીએ, તો ચાલો શરૂ કરીએ. ઉપસ્થિત મહેમાનો, આદરણીય આચાર્યશ્રી, આદરણીય શિક્ષકો અને મારા પ્રિય મિત્રો, આજે હું આપના સમક્ષ સામાજિક ઉત્થાન વિષય પર મારા વિચારો રજૂ કરવા માંગુ છું. સામાજિક ઉત્થાનનો અર્થ છે સમાજના દરેક વર્ગના લોકોની પ્રગતિ અને વિકાસ. જ્યારે સમાજનો દરેક વ્યક્તિ સુખી, શિક્ષિત અને પોતાના અધિકારો અંગે જાગૃત બને, ત્યારે જ સાચો સામાજિક ઉત્થાન સંભવ બને છે. આપણો સમાજ વિવિધતાથી ભરપૂર છે. તેમાં અલગ અલગ જાતિ, ધર્મ, ભાષા અને આર્થિક પૃષ્ઠભૂમિ ધરાવનારા લોકોનો સમાવેશ થાય છે. પરંતુ આ પણ સત્ય છે કે સમાજના કેટલાક ભાગો હજુ પણ પછાત છે. ગરીબી, અજ્ઞાનતા, બેરોજગારી અને અસમાનતા જેવી સમસ્યાઓ સમાજને ગાંઠી રહી છે. આ સમસ્યાઓનું સમાધાન ત્યારે જ થઈ શકે છે જ્યારે આપણે સૌ મળીને સામાજિક ઉત્થાન માટે પ્રયત્ન કરીએ. સામાજિક ઉત્થાનમાં શિક્ષણનો મહત્વનો ફાળો છે. એક શિક્ષિત સમાજ જ પ્રગતિના માર્ગે આગળ વધી શકે છે. આપણે એ સુનિશ્ચિત કરવું પડશે કે સમાજના દરેક વ્યક્તિને શિક્ષણનો અધિકાર મળે. આ સિવાય આરોગ્ય સેવાઓ, રોજગારીના અવસરો અને મહિલા સશક્તિકરણ પર પણ ધ્યાન આપવું જરૂરી છે. મહિલાઓનું ઉત્થાન, ગરીબ અને પછાત વર્ગનું સશક્તિકરણ અને સમાજમાં સમાનતાની ભાવનાને પ્રોત્સાહન આપવું, આ બધું સામાજિક ઉત્થાનના મુખ્ય સ્તંભ છે. આપણે માત્ર આપણા અધિકારો પ્રત્યે જાગૃત નહીં, પરંતુ આપણી ફરજો પણ સમજવી પડશે. જો આપણે સૌ મળીને સમર્પણ અને સહકારની ભાવનાથી કામ કરીશું તો સમાજને નવી દિશા આપી શકાશે. સામાજિક ઉત્થાનનું કાર્ય માત્ર સરકારનું જ નથી, પરંતુ આપણું પણ છે. આપણે આપણા આજુબાજુના લોકોને મદદ કરવી જોઈએ, તેમને પ્રેરિત કરવા જોઈએ અને સામાજિક ભેદભાવને દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે દરેક વ્યક્તિ પોતાનો હિસ્સો આપશે ત્યારે જ એક આરોગ્યવંત, શિક્ષિત અને સમાનતાવાળા સમાજનું નિર્માણ થઈ શકશે. ચાલો આપણે સૌ મળીને સામાજિક ઉત્થાન તરફ પગલાં લઈએ અને એક એવા સમાજનું નિર્માણ કરીએ જ્યાં દરેક વ્યક્તિને વિકાસની સમાન તકો મળી શકે. આભાર. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.